આજે બાલવાટિકાના ભૂલકાઓ છે તેને આકારો ચોંટાડવાના છે. તેઓ આકાર શીખ્યા છે અને હવે તે આકારો લઈ અને પ્રવૃત્તિ પોથીમાં ચોંટાડશે. તો ચાલો બાળકો, બધા તૈયાર છો? ચાલો, આકારો આવડે છે ને તમને? તો જો મેં બોર્ડ ઉપર આકાર દોર્યા છે, એમાં પેલા ખાનામાં મેં શું દોર્યું છે? ગોળ. શું દોર્યું છે? પછી ત્રિકોણ, પછી ચોરસ અને પછી લંબચોરસ. ચાલો ફરીવાર બોલો તો, પેલા શું છે? ચો સરસ, વેરી ગુડ, શાબાશ. તો તમને બધાને આવડે જ છે. તો ચાલો, તૈયાર છો ને બધા? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરી દ્યો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, ખૂબ સરસ. તો ચાલો, તમને મેં કટિંગ કરી અને આવી રીતે જુદા જુદા આકારો છે એ ચારેય આપ્યા છે. તો હવે તમારે અહીંથી ચોપડી પાસે આમાંથી ગુંદર લઈ અને તમારે આકારને ગુંદર લગાવી અને ચોપડીમાં ચોંટાડવાનું છે. જો આયુષભાઈ ઊભા થાવ, જો આ ગ્રુપમાં આયુષભાઈને ઊભા થાવ, એમણે આ ચારે ચાર આકારો બરોબર ચોંટાડ્યા છે. આ જ રીતે આ નમૂનો છે તમને આપેલો છે. આ જ રીતે આકાશભાઈ, આયુષભાઈએ જે રીતે ચોંટાડ્યું છે બરોબર, ગોળ, ત્રિકોણ, ચોરસ ને લંબચોરસ, આવી રીતે તમારે ચોંટાડવાનું છે. ચાલો, આ બાજુ શ્રદ્ધાબેન ઊભા થાઓ. અહીંયા તમારા ગ્રુપમાં શ્રદ્ધાબેને ચોંટાડી બતાવ્યું છે. તો બધાએ આ પ્રમાણે શ્રદ્ધાબેને જે ચોંટાડ્યું છે આ પ્રમાણે તમારે ચોંટાડવાનું છે. ચાલો, ખ્યાલ આવી ગયો? ચાલો, બધાય એક એક આકાર લઈ અને ગુંદર આંગળીવાળું કરી અને ચોંટાડવા માંડો. ચાલો, આવી જાઓ, એક એક આવી જાઓ. તમારો એક એક આકાર લઈને આવો, એક વારનું ગોળ લઈને આવો. ગોળ છે એની ઉપર આંગળીથી ગુંદર લગાવો અને પછી ચોંટાડી દો. હાલો, ચાલો, ગુંદરમાં આંગળી બોળો તો બધા, અને ગોળ લઈને એની પાછળ ચોંટાડો અને પછી ખાનામાં ચોંટાડી દો બધા. ચાલો, આવી જાઓ. નો ખ્યાલ આવે એને શ્રદ્ધાબેન તમે મદદ કરજો.
ચાલો બેન, તિથિબેન તમે મદદ કરો. તિથિબેનને ચોંટાડાઈ ગયું છે, તમે એમ બીજાને મદદ કરો, પકડાવો, જેથી ગુંદર છે એ લઈ અને ચોંટાડે. ચાલો હવે આ બાજુ આયુષભાઈ, જયભાઈ તમે મદદ કરજો. ચાલો વંશભાઈ, બીજાને બધાએ આમાંથી ગુંદરથી આંગળી લઈ અને ગોળ લઈને આવો અને એની પાછળ ચોંટાડી અને પછી તમારી ચોપડીમાં ચોંટાડો. ચાલો ગુંદરમાં આંગળી બોળો. ચાલો આંગળી બોળી અને ગોળ લઈ અને એમાં ચોંટાડો. ચાલો એવી રીતે એક પછી એક આકાર લઈ અને ચોંટાડવાના. એવી રીતે લઈ લઈ અને તમારે એક એક આકાર ચોંટાડો. આયુષભાઈ ગુંદર ત્યાં પડ્યો છે, થઈ રહે ને તો એમાંથી મને કહેજો, હું નાખી દઈશ. ચાલો ચોંટાડો બધાય. એક હા પાછળ થોડોક અડશે ને તોય ચોંટી જાહે. ચાલો આયુષભાઈ, વંશભાઈ માર્ગદર્શન આપો. જયભાઈ મદદ કરો, મદદ કરો. ચાલો ચાલો ચોંટાડ્યું તમે વિશ્વાસભાઈ? આ લઈ લ્યો, ગમે એક આકાર લઈ લ્યો, એમાં પાછળ લગાવી દો ગુંદર. ચાલો એવી રીતે લઈને બીજું પાછું લ્યો અને ચોંટાડો. અહીંથી ગુંદર આંગળી વડે ગુંદર લઈ લ્યો અને પછી ચોંટાડો. હા, સરસ પ્રયત્ન કરો છો હો. નિરાતે ચોંટાડો. ચાલો આ ભાઈને તૈયાર થઈ ગયું છે ને, તમે બીજાને મદદ કરો. સરસ, આ ઉર્વશી બેનને ચોંટાડાઈ ગયું, વાહ સરસ. આ જો ન્યા બોટલ છે આયુષભાઈ, ખોલીને એમાં ગુંદર નાખી દો. ખોલો, રેડો એમાં, બસ. હવે લાવો ઓલા પણ દઈ આવું, લાવો મને. ચાલો ચોંટાડવા માંડો. જેને ચોંટાડાય છે એની પોતાની જગ્યાએ બેસી જાજો. હાલ્યો શ્રદ્ધાબેન, આમાં ગુંદર નાખી દો થોડો, ધીમેકથી નાખજો એટલે ઢોળાય નહીં. ચાલો જેને ચોંટાડાઈ જાય એ જગ્યાએ બેસી જાજો એટલે ખ્યાલ આવે. અહીંયા અહીંયા બેસી જાઓ ગોળ રાઉન્ડમાં તમારી જગ્યાએ. ચાલો એકબીજાને પકડવામાં મદદ કરજો. ઓ ભાઈ અહીંયા ચોંટાડવાનું છે, અહીંયા અહીંયા ચોંટાડો. લેતો જઈ એને મદદ કરતો. ઈ ઈ કાઢીને આ બાજુ લગાવી દો.
સરસ. જો સંદીપભાઈને થઈ ગયું છે, સુનિલભાઈને થઈ ગયું છે. સરસ પ્રયત્ન કર્યા છે. સાહિલભાઈને થઈ ગયું, રવિભાઈને, આકાશભાઈને. વાહ, સરસ પ્રયત્ન કરો છો બધા. ઘણા ખરાને બધાને ચોંટાડાઈ ગયું છે. ચાલો આ બેસો જાનવીબેન, હેતલબેન. ચાલો આ બેનને સરસ સરસ પ્રયત્ન કર્યા છે. ઘણા ખરાને બધાને પૂરું થઈ ગયું છે. વાહ, ખૂબ સરસ પ્રયત્ન કરો છો. ચાલો, મજા આવે છે? ખૂબ મજા આવી. ચાલો, છોકરીઓને પૂરું થઈ ગયું. હાલો, પોતપોતાની જગ્યાએ બેસી જાવ. ત્યાં ત્યાં ભલ પડ્યું. ચાલો, સરસ, ખૂબ સરસ. ચાલો, બધા ઊંચી ચોપડી કરીને મને બતાવો, થઈ ગયું છે? બતાવો તો. વાહ વાહ, વેરી ગુડ, સરસ, ખૂબ સરસ, સરસ, શાબાશ, સરસ પ્રયત્ન કર્યો છે, વેરી ગુડ. ચાલો, જેને ચોંટાડાઈ ગયું છે ને એ ઊભા થઈને મને બતાવજો. વાહ, સરસ. થોડીક વાર ખુલ્લું રાખજો એટલે પત્તા સામે સામે ચોંટી ન જાય, સુકાઈ ન જાય ને ત્યાં સુધી તમે એમનેમ રાખજો. સરસ સરસ. જેને થઈ ગયું છે એ જગ્યાએ ઊભા રહી જાઓ. કે કાર્તિકભાઈ, વિશ્વાસભાઈ, વંશભાઈ, હાલો ઊભા રહી જાઓ. બધા પોતાની મોજમાં અને એકબીજાને મદદ કરીને પ્રયત્ન કરે છે પ્રવૃત્તિ કરવાનો. સરસ આકારો તમે શીખ્યા અને તમે પ્રવૃત્તિ કરી ચોંટાડવાની. વાહ, શાબાશ. ચાલો, બધા ચોપડી નીચે મૂકી દ્યો અને ખુલ્લી રાખી દ્યો એટલે ગુંદર સુકાઈ જાય. ચાલો, મજા આવી ને? ચાલો, સરસ મજાની તાલી પાડી દ્યો બધા. સરસ તાલી પાડી દ્યો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.